તારીખ વીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ જિલ્લા પુરવઠા અધિકારી શ્રી ડી.ડી. શાહ સાહેબને અનાજ માફિયા દિનેશ રામા રેડ્ડી વિરુદ્ધ આવેદનપત્ર આપ્યું. સુરત શહેરમાં સસ્તા અનાજ વિતરણ કરતી દુકાન પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર નામની દુકાન નંબર એન બાસઠ, એન ત્રેસઠ, એન સડસઠ, એન છ નંબર અને એન એકોતેર, એન તેતાલીસ, એન આડત્રીસ, એન અડસઠ, એન શૂન્ય ત્રણ, એન શૂન્ય ચાર, એન પંચાણું અને કે બાવન તથા અન્ય ત્રેવીસ દુકાન એમ કુલ પાંત્રીસ દુકાનના તમામ ગ્રાહકોને અનાજ પૂરેપૂરું હકનું ન આપી ગ્રાહકોને કૂપન પણ ન આપી ગેરરીતિ આચરતા હોવાનું ફલિત થાય છે. વધુમાં સુરત સચિન ગોડાઉનમાં સવા કરોડ જેટલું સરકારી અનાજ સગેવગે થયેલ, તેમાં જે આરોપીઓના નામ પોલીસ ચોપડે ખુલેલ છે તેવા એક આરોપીએ તમામ દુકાનના હવાલા લઈ બારોબાર અનાજ સગેવગે કરીને ગ્રાહકોને કૂપન ન આપી સમયસર દુકાન પણ ખોલતો ન હોય તેવા દિનેશ રામા રેડ્ડી નામનો આરોપી અનાજ સગેવગે કરવામાં સક્રિય થયેલ છે. ઉપરોક્ત બતાવેલ દુકાન તપાસ કરી, કૂપન તપાસ કરી આરોપીને જેલમાં પૂરવા લેખિતમાં જિલ્લા પુરવઠા અધિકારી શ્રી ડી.ડી. શાહ સાહેબને લેખિતમાં આવેદનપત્ર આપી રજૂઆત કરેલ, જેમાં અનાજ સમાજ સેવક એવા અમિત મહેતા, ઉર્વિશભાઈ આર, અલ્તાફ પટેલ, જિગ્નેશ જોશી વગેરે સમાજ સેવકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.